નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો નોંધાયો છે. વાત કરીએ તો સૌપ્રથમ 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7272 રૂપિયા, 10 ગ્રામ સોનું 72,720માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 7,27,200 રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો નોંધાયો છે 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં. તો માહિતી મેળવીએ 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6666 રૂપિયા, 10 ગ્રામ સોનું 66,660માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,66,600 રૂપિયા, જેની અંદર પણ મિત્રો 22 કેરેટ સોનામાં વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આવનારા દિવસોની સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો માહિતી મેળવીએ ચાંદીના બજાર ભાવની. તો આજે માર્કેટની અંદર 10 ગ્રામ ચાંદી 846માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8460 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 84,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.